નડિયાદ ખાતે રેલવે જીસી બેંકની ચૂંટણીને રાજકીય માહોલ ગરમાયો છે. આ ચૂંટણીમાં રેલવે કર્મચારીઓના બે મુખ્ય પક્ષો આમને સામને આવ્યા છે, જેના કારણે ચૂંટણીમાં ભારે રસ જાગ્યો છે. બેંક સંચાલન અને વિકાસને લઈને બંને પક્ષો પોતાના દાવાઓ સાથે મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે. રેલવે કર્મચારીઓમાં મતદાનને લઈને ઉત્સાહ જોવા મળ્યો છે, ત્યારે બંને પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર તેજ બનાવાયો છે. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.